શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ જાણી લ્યો નવી માહિતી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વાદળ ફાટવું એ એક પ્રકારે અતિશય અને અચાનક થતો ભારે વરસાદ છે. વાદળ ફાટવું શબ્દનો અર્થ એવો નથી કે વાદળ ફુગ્ગાની જેમ ફાટી જાય છે, પરંતુ તે અતિશય વરસાદની સ્થિતિ દર્શાવવા માટે વપરાય છે. આ ઘટના ત્યારે બને છે જ્યારે ટૂંકા સમયગાળામાં કોઈ એક ચોક્કસ અને મર્યાદિત વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ પડે છે. વાદળ ફાટવાના મુખ્ય કારણો આ મુજબ છે. વાદળોનો અવરોધ. જ્યારે ભેજથી ભરેલા વાદળો એક જ જગ્યાએ અટકી જાય છે ત્યારે વાદળ ફાટવાની ઘટના બને છે. ખાસ કરીને પહાડી વિસ્તારોમાં પર્વતો ઊંચા હોવાને કારણે વાદળોને આગળ વધતા અટકાવે છે. આ કારણે વાદળો એક જ જગ્યાએ ભેગા થાય છે અને તેમાં પાણીના ટીપાંનું પ્રમાણ ખૂબ વધી જાય છે. પાણીના ટીપાંનું વજન. જ્યારે ભેજવાળા વાદળો એક જગ્યાએ ભેગા થાય છે ત્યારે પાણીના ટીપાં એકબીજા સાથે ભળીને મોટા ટીપાં બની જાય છે. આ ટીપાંનું વજન એટલું વધી જાય છે કે વાદળની ઘનતા વધી જાય છે અને વાદળ તેનું વજન સહન કરી શકતું નથી. આના પરિણામે અચાનક અને ખૂબ જ ભારે વરસાદ શરૂ થાય છે. ગરમ હવા સાથે અથડામણ. કેટલાક કિસ્સાઓમાં જ્યારે ભેજથી ભરેલા વાદળો ગરમ હવાના પ્રવાહ સાથે અથડાય છે ત્યારે પણ વાદળ ફાટવાની ઘટના બની શકે છે. આ ગરમ હવા વાદળોની સામાન્ય ગતિને અટકાવે છે, જેનાથી એક જ જગ્યાએ પાણીનો સંગ્રહ થાય છે અને ભારે વરસાદ પડે છે. સામાન્ય રીતે વાદળ ફાટવાની ઘટના ત્યારે કહેવાય છે જ્યારે કોઈ વિસ્તારમાં એક કલાકમાં દસ સેન્ટીમીટર એકસો મિલીમીટરથી વધુ વરસાદ પડે. આના કારણે તે વિસ્તારમાં અચાનક પૂર, ભૂસ્ખલન અને મોટી તારાજી સર્જાઈ શકે છે.